તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને મિત્રો આજે જવાનું છે આપણે તળાજા લગ્નમાં. તો હું, અમારા બોલુભાઈ ને આ બાજુ છે, આ બાજુ અમારા ચામજીભાઈ અને આ છે અમારા લવજીભાઈ. જઈ સારે તો જઈએ આપણે લગ્નમાં. બે ગાડી લઈને જવાનું છે, એક ગાડીમાં ચારે હામીએ નહીં, તે બે ગાડી લઈને જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો, જઈએ અમે પછી મળીએ ના સીધા તળાજા. તો ફાઇનલી મિત્રો ઠેલો બેલો લઈ લીધો છે. તો ભાઈ દેખાય કે નહીં દેખાતું કોમેન્ટમાં કહેજો યાર, કેમ કે આમાં છે લુગડા, તો રાત રહેવાનું છે ને એટલે લુગડા તો લેવા જ પડે. તો જઈએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો આપણે અડધે પહોંચી જશે ને યાર, શું કહેવાય, તરેહ લાગી હતી, હવે રહ પીએ, પાણી તો નહીં પણ રહ પીએ આપણે. તો બેસીએ ઘડી કઈ. તો ફાઇનલી મિત્રો આપણે જમવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. જો આવતા લાગી છે ભૂખ યાર, તો કરવું તો પડે જ. જો વાહે, જો બધે વાહે.
આ બોલે તો લાડવો.
આ વર્ષે મયુરભાઈ છે યાર, એ આપે છે આપણને. જુઓ આપણા હાથમાં એક હાથમાં ફોન ને એક હાથમાં શું કહેવાય થાળી. તો મયુરભાઈ આપે છે. જુઓ આ કંઈક મિસ્ટર ને જુઓ ભાઈ, આ હું બટકા હાથે લેવાનું ભાઈ, પગે લેવાનું થતું નહીં ભાઈ.
હાથે લેવાનું છે કે આ
ખમણ એક નાખજે ખાલી. આ છે મિત્રો ગુંદી ગાંઠીએ. જુઓ મયુરભાઈ આપતા જ જાય છે, આપતા જ જાય છે. જુઓ આમ ભાઈ ઊંધા હાલે, ઊંધા હાલે.
બધું લેનમાં હો.
જો
તો અહીંયા હવે વાહે તો કોઈ મિત્રો કઈ છે નહીં, તો આપણે ખોટું આમ લઈ લે.
ને ભાઈ આપણે છે આગળ એટલે વાહે ટ્રાફિક થઈ જવો તમે.
હા હો ભાઈ, બહુ ટ્રાફિક છે.
શાક એમાં લેવું ભાઈ ઉસતી નહીં આપણે એમાં
શાક આપણે લેવાનું છે વ્હાઈટ કામ, કેમ કે આખી થાળીમાં થાય ને એ માટે આપણે લેવાનું છે વ્હાઈટ કામ.
આપણે લેવાનું ભાઈ વાટકામાં ભાઈ એક બટેટું નાખજે ભાઈ, બટેટું નાખ.
એક ની બે નાખી દે લા.
આનાથી ભાઈ બટેટું નહીં આવતું તો આમ ભાઈ વધુ ઘેર વાટકી નહીં ને શાક લાટશે બસ. ઇલા
મારે જોવે એલા દાળ બાળ તમારે લેવી હોય તો બીજા વાટકો લઈ આવી. હું કેવું મિત્રો?
નહીં નહીં, હાલ તો મિત્રો લઈ લીધું આપણે ભાઈ ગયા બોલી બાજુ. આ બાજુ તો ટ્રાફિક થઈ ગઈ તો આમ તમે
તો મિત્રો મને લાગે છે ભૂખ, તો આપણે થોડુંક ખાઈ લઈએ. હું કેવું, અત્યાર સુધી બેરસ્તા અને ગરમીના આખા પલ્લી જઈને લાલ થઈ ગયા હવે.
ભાઈ કાંઈ પણ લઈ લો ને ખોટો યાર.
પણ એ તો મેં લૂસી નાખ્યું.
તો જો બધા આવી ગયા છે. તો તમે આવું કંઈક જમવાનું તો આ છે ખમણ, આ છે શું કઈ ગુંદી ને સેવ, આ છે બટકું હેનું એ ખબર નહીં ને, આ છે લાડવો, આ છે પાપડ જેવું ને આ છે પૂરી ને આ છે શાક. તો હાલો મિત્રો આપણે જમી લઈએ હવે. હું તો ફાઇનલી મિત્રો આપણે હવે જાય છીએ ગોતેડામાં ને જો ખોટિયા ભાઈ ઉપર ભાગો. આ તૈયાર બ્યાર થઈ ગયા છીએ આપણે, હું અને અમારા કિશનભાઈ ને અમારા બળુભાઈ ને બધા છીએ ને જાય છે ધીમે ધીમે. હવે ડીજે વગ્યું છે ઓલી બાજુ ને આપણે જઈને મને કઈ દેખાતું નહીં આગળ કઈ, કેમ કે ફ્લેશ થાય છે એટલે.
તો ફાઇનલી મિત્રો બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે જાનમાં જવાનું છે. તો બધે તાર થઈ ગયા છે. તો હું કંઈક તાર થઈ ગયો છું ને આ બધે બેઠા હોય એ બધે તાર થઈ ગયા છે.
બે પેન લઈ લીધો.
આ અમારા સામજીભાઈ એ તાર થઈ ગયા જો, આમ ચશ્મા બીચમાં પહેરે છે ને આ અમારા મયુરભાઈ જો
કેમ લાગે હેલા બ્રાન્ડ મસ્ત લાગે તો કોમેન્ટ એકવાર મસ્તીની કોમેન્ટ કરી દેજો.
લાગે કે હીરો હે ભાઈ?
મારે મસ્ત લાગતું હોય તો ભાઈ, નકર ન કરતા તમે તમારા ગમે એવું લખી નાખજો.
ભાઈ વાહ. ને આ અમારા ઈશ્વરભાઈ તાર થઈ ગયા જો, આમ અમારા કાનજીભાઈ જો,
હાય ગાઈસ. લે
ને આ અમારા લવજીભાઈ જો, જબો તો જો ભાઈ, આમ જો તો આમ કંપની હો ભાઈ.
કલર તો જો તમે
આપણે જઈ બહાર હવે. ને આ અમારા ભાઈ ને ઈ તાર થઈ ગયા જો ખરા તમે.
અરે પણ હાય.
હીરો વાહ ભાઈ વાહ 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 વાહ.
વિડિયો
ને ફાઇનલી મિત્રો અમે સવજીભાઈ આવીએ જો, એ તો ઠેલો લઈને આવીએ જો, કેટલા લુગડા લેવા છે બોલો. બદલે આવે તો એક જ જોડ, પણ ઠેલો એ આમ.
ઠેલા તો પાછા ટાયર.
ને મિત્રો આ છે વરજાની મોટર છે, વરજાજા આવ્યા નથી. ઓલી બધું કંઈક તાર થતા છે એવું લાગે યાર. આ વરજાની મોટર છે જો, આપણે મોટરમાં જવાનું નહીં, આપણે જવાનું છે ગાડીમાં યાર. ટુ વ્હીલમાં જવાનું, ટુ વ્હીલમાં આપણે.
કોઈ ખબર નથી આપણને.
હા ને અમારા ભાણાભાઈ જો, અમારા ભાણા. તો ફાઇનલી મિત્રો વરજાજા કંઈક હાલ્યા આવે છે, દેખાતા નહીં પણ હાલ્યા આવે છે એવું લાગે મને, બતાવું તમને યાર. તો મિત્રો જો અમે કેટલા બધા વરજાજા વાટે આમ ઊભા જો, આમ વાર જોઈને ઊભા પણ આવતા જ નહીં બોલો. હા આવ્યો હો, આવ્યો આમ જો મયુરભાઈ ફોન કરી દીધો ને વરજાજા કંઈક હાલ્યા આવે જોવો તમે, આમ મસ્ત મજાના તાર થઈ ગયા જો આમ.
જો આવ્યો વરસ. હવે આવી છે મેં લાડી લેવા.
આમાં વરજાજા ને ભાઈ જો આમ.
Hello guys.
ને વરજાજા તો બહાર વહી ગયા પણ આપણે પીડાઈ રહ્યા જઈએ આપણે ત્યારે. તો ફાઇનલી મિત્રો આપણે અડધે પહોંચી જશે, પાછા જવાનું છે હતરા હતા તળાજા અત્યારે સુધી. તો આપણે જવાનું છે સા પીવા, પોરો ખાધો છે બધે સા પીએ ને યાર. ઠંડી કંઈક બહુ છે યાર, હાથ નથી રાખો
મિત્રો તમે આમ તો આ- મારી સા દવા હું હાથ ને હલાવતો તો આ સા અંદર હલ્લે બોલો, એમ ખબર પડે કે આ સા હલ્લે છે, એટલી ટાઈટ છે.
ટાયર છે યાર બહુ તો તડકો હે તોય ટાયર ભાઈ બોલો.
અને અને આમ તપે એવું લાગે ને આમ ટાઈટ હોય.
તો સા પીવા આપણે ઉભા તો ચા પી લઈએ યાર, પછી મળી જાનમાં આવે.
સા પી લઈ પછી
તો ફાઇનલી મિત્રો આપણે જાનમાં ગયા પહોંચી જશે અહીંયા. તો જો બધા બેઠા છે, આમ જો આ બાજુ બેઠા છે ને આ બાજુ બેઠા, તમને બતાવો બધાને બતાવો આગળ. જો આ બાજુ અમારા લાલજીભાઈ આગળ આવી ગયા છે, અમારા હરીશભાઈ ને આ બાજુ બધા મહેમાનો છે બધા. જો આ અમારા ભૂરાભાઈ ઓળખતા તો છે આ ભાઈને.
ફૂલ મોજ કરવાની.
તમારા લાલજીભાઈ કે ફૂલ મોજ કરવાની છે એમ જોવો તમે. આ બાજુ પાર્ટી બેઠી જાણીતી છે કંઈક જુઓ. આ બાજુ છે બધા જુઓ. ને આ છે મિત્રો વરજાદા, તમને દેખાય જુઓ આમ.
રસ્તો તો રે જ નહીં વગાડે.
આ છે મિત્રો વરજાદા, જુઓ તમે આમ. બસ છે પબ્લિક જુઓ.
વરદાદાની લાઈન છે,
અને મિત્રો બે જાન આવેલા એટલે આ બાજુ કે માણા જુઓ, હજી તો આવે છે, હજી તો આવવાનું કામકાજ ચાલુ છે હવે. ને લવો આવી ગયો તો મને લવજીભાઈ આવી ગયો જોવા.
તો ફાઇનલી મિત્રો જો અમારા સાપ બાપ લઈને ભાગ્યા છે. કેમ લીધી તો મને નહીં હળવું હતી, પણ જો આ લવજીભાઈ ને બધા સાપ લઈ લીધી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અમે જયંતિભાઈ તો બધા આવી રીતના કંઈક ઊભા છે ને આ બીજા બધા તો આમ ભાગ્યા. અને આ હવે ડીજે બીજા કારે ચાલુ થાય ખબર નહીં. આપણે ભાઈ બગડાટી બા બાટી બોલાવવાની છે ડીજેમાં. આમ તમે જુઓ આ છે ડીજે અમારા જયંતિભાઈ.
એટલે ને મિત્રો આ કિશનભાઈ તમારા ભાણાભાઈ, એના ભાઈ બીજા છે, આ મોટા મોટા નાના મોટા નાના આ અમારા મોટા ભાઈ ભાણાભાઈ, તો ઈ આવી જશે કંઈક આવ્યા છે ગોતડામાં નતા આવ્યા, જાનમાં આવ્યા છે.
ગોતીડામાં એનો ભાઈ નાનો ભાઈ હતો અને એ પાછો ભાગ રાખેલો છે, ના આવી ગયા અને ફાર્મે જમીન રાખેલી છે.
આ ભાઈ દુકાન આવે,
અને આ ભાઈ દુકાન આકે છે મારા વિષ્ણુભાઈ. મારો પણ ભાણિયો થાય છે, અમારા દાદાની છોકરીનો છોકરો છે, એટલે અમારા ભાણિયો થાય.
દુકાન કે ભાઈ દુકાન
તો મિત્રો હવે આગળ લઈને કે ડીજે બીજે ચાલુ થાય ત્યારે મળીએ. ચાલો બાય બાય. ફાઇનલી મિત્રો આપણે તો આવી રીતના કંઈક જાય છે. અમારા કાનાભાઈ ને ઈશ્વરભાઈ ને આ બધા આમ છોકરા ને બોકરા બધા આવે છે. તમે જોવો એકવાર અમારે આ કરતા આ બધા ને આ બધા આગળ તમે પબ્લિક જોવો તમે મિત્રો.
અમારા મહેમાન આવે એમ કે આગે તેમ કે
આ અમારા મહેમાન છે, તમે જોવો.
આગે તળાજા
તમે અહીંયા બતાવો, તમે આમ મોઢું હેરખું કરો. અને આ આપણે
જો દાંત આવી ગયા દાંત. આપણે ભાગવું એ ઓલરેડી. તો ફાઇનલી મિત્રો આપણે જમવા વૈયા છે, જો લઈ લીધું છે બધું. તો આવું કંઈક છે જમવાનું. જો આ કંઈક તો શું કહેવાય, આ શું કહેવાય ને, ગોટી છે ને બટેટા છે, રીંગણા છે, આ દાળ છે ને આ શું છે ખબર નહીં, આ ભાત છે, આ પાતરા છે મિત્રો પાતરા, અને આ સાસ છે ટાઢી, આ ભૂંગળા છે ને રોટલી છે ને લાડવો છે ને એવું છે બધું. અમે જો બે ગયા બધે, જો અમારા કાંચીભાઈ ને બધા. હાલો જમવા. અમારા ઈશ્વરભાઈ ને અમારા વિષ્ણુભાઈ ભાણાભાઈ ને અમારા મયુરભાઈ ને ઓલી બાજુ છે બધા જો લાડ બધા. તો હાલો મિત્રો આપણે જમી લઈએ આપણે.
ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. પાછળનો ભાગ દેખાય.
તો ફાઇનલી મિત્રો આપણે જો નવો મોબાઈલ લઈ આવ્યા છીએ, આપણો ને ભાઈ છે અમારા બળુભાઈનો, તો લઈ આવ્યા છીએ છે પોકો એમ સિક્સ પ્રો. લઈ આવ્યા આપણે નવો મોબાઈલ, મસ્ત મોબાઈલ આવે, લેજો બધાય. આ અમારે બે ફોન છે, અમારા કાનજીભાઈ પાસે છે, એની પહેલાં એકવાર લીધો હો. તો અત્યારે તો તમે અમારી બેનની ઓલા આવેલા છીએ, અહીંયા અમારી બેનનું ઘર આડું આવે મોવા, તો આવેલા છીએ ને આપણે ખાઈ છીએ ઈસકો, તો મજા આવે પણ બહુ એટલે બહુ. અને આ અમારા બેનનું ઘર છે અહીંયા, ને આ બાજુ બધો બગીચો છે નાળિયેર ને એવું, તો આ બાજુ બગીચો છે બધું નાળિયેર ને એવું, મજા આવે ને મિત્રો. અત્યારે વાગી જશે વાગી જશે છ અને એકવીસ, જવો તમે સાંજનો ટાઈમ છે ને યાર, હવે ઘરે પગવામાં ટાઈટ લાગવાની છે બહુ જ. તો આપણે ચા પાણી પીને પછી નીકળીએ ને વિડીયો અહીં પૂરો કરીએ યાર. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.